વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પરથમપુરાના સીમ વિસ્તારમાં છ વર્ષીય બાળકનો મૃતદેહ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં સાવલી તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી જઈ બાળકના મૃતદેહનો કબજો કરી પીએમ અર્થે તાલુકા સરકારી દવાખાના ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો આ મૃત બાળક પરથમપુરા ગામનો જ હોવાની વિગત મળી આવી છે. ત્યારે છ વર્ષીય ભવ્ય ઉર્ફે કાલુ જીતેન્દ્ર અંબાલાલ રાઠોડિયા હોવાનું જાણવા મળી આવ્યું છે. તો સમગ્ર મામલે સાવલી સહિત જિલ્લા ગ્રામ્ય પોલીસે પણ આ મામલે તપાસ હાથ ધરી છે. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.